ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે જોવું છે, યુદ્ધની તૈયારી કરવાની છે. તમે આઠ થી સત્યાવીસ એટલે કે આઠ ફેબ્રુઆરી થી સત્યાવીસ ફેબ્રુઆરી સુધી ફોરેસ્ટ ગાર્ડનું યુદ્ધ લડવાના છો. તો આ યુદ્ધની આપણે અત્યારે રણસિંગા વગાડવાના છે. મિત્રો, એકવાર લેક્ચર આખે આખો જોઈ લેજો, વ્યવસ્થિત જોજો અને મગજમાં ઉતારતા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ અવશ્ય કરજો. મિત્રો, તમે જે શેર કરો, જે તમે કોમેન્ટ તો અવશ્ય કરો. મિત્રો, તમને ના મજા આવે ને તોય કોમેન્ટ કરો, તો કોમેન્ટ તમે કરો એમથી અમને કંઈક મોટિવેશન મળતું હોય છે, એટલે અમને મિત્રો કંઈ મજા આવે. આજે મિત્રો તમને મારે માત્ર બે શબ્દો કહેવાના છે. તમે આઠ તારીખે સ્ટાર્ટ કરી દેશો તમારી પરીક્ષાની અમુક વ્યક્તિઓ, બરાબર, અને સત્યાવીસ સુધી ચાલવાની છે. તો મિત્રો શું ધ્યાન રાખવું? હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો અત્યારે આવડતું હોવા છતાં મારી સાથે હું એમ કહું કે બે ત્રણ વર્ષથી જોડાયેલા છે, એટલે તમે ગમે એ પ્રશ્ન પૂછો, જે આપણે ટેસ્ટ લઈએ છીએ, ટેસ્ટની અંદર અજાણ્યા પ્રશ્ન તમે પૂછો તોય નેવું નેવું માર્ક્સ લઈ આવે એવા વિદ્યાર્થી મિત્રો અત્યારે મૂંઝાઈ રહ્યા છે અને મૂંઝાય છે, મને ખ્યાલ છે. મિત્રો, મૂંઝાવાની જરૂર નથી. આ લેક્ચર એકવાર જોઈ લો, અહીંયા તમારી મૂંઝવણ દૂર, બરાબર. અને રણસંગ્રામમાં જવું છે તો અત્યારથી તમે નક્કી કરી લીધું કે ભાઈ કેવા પ્રશ્નો આવશે, મને નહીં આવડે તો, આટલું બધું વાંચવા છતાં નહીં આવડે તો પણ મિત્રો ચાલો ચર્ચાઓ કરીએ આપણે. ને આજે તમે મેં કીધું એમ આખો લેક્ચર જુઓ, તમને યોગ્ય લાગે એવું કોમેન્ટ કરો ને તમારા મિત્રોને શેર અવશ્ય કરજો. પહેલા મિત્રો મારે તમને સમજાવવું છે માત્ર જે આપણને કોલ, તમને બધાને ખબર છે, કોલ લેટરની અંદર તમને આવું કંઈક લખીને આપ્યું જ છે, એને ફટોફટ જોઈ લઈએ, પછી હું મારું વર્ચસ્વને શરૂ કરું છું, બરાબર. તો સૌપ્રથમ મિત્રો તમે જુઓ તો સો પ્રશ્નનું આજે આપણું પ્રશ્નપત્ર હશે અને બસો માર્ક્સ છે, એક પ્રશ્નના બે માર્ક્સ છે, બરાબર. અને બધા પ્રશ્નો ફરજિયાત છે. આ પેટર્ન મિત્રો નવી છે, બધા પ્રશ્નો તમારે ફરજિયાત ટીક કરવાના છે, સો એ છો. જો તમે ટીક કરશો તોય તમારે ખોટો પડશે, એમાંથી પોઈન્ટ પચીસ જશે, નહીં ટીક કરો તો એમનામ પોઈન્ટ પચીસ જવાના છે. એટલે બધા એ બધા ફરજિયાત છે એ ટીક કરવાના છે. ખોટા ન ખોટા અને જવાબ ન આપેલ માટે પોઈન્ટ પચીસ માઇનસ છે. ટેકનિકલ માહિતી, ટેકનિકલ ટીમ દ્વારા માહિતી, ટેકનિકલ કઈ તમને ખામી લાગે, તમને નથી સમજણ પડતી. અમુક વિદ્યાર્થીને તો એમ થાય સાહેબ મેં તો માઉસે નથી જોયું હોય. ગામડાના વિદ્યાર્થી હજી એવા છે કે એને કમ્પ્યુટરમાં કાંઈ ખબર પડે નહીં, કાંઈ વાંધો નહીં, ત્યાં ટેકનિકલ જે ટીમ હશે એ હશે જ તે, સુપરવાઇઝર, આપણી ભાષામાં સુપરવાઇઝરને બે ધડક પૂછી લેવાનું, કાંઈ મૂંઝાવાનું નહીં, એ તમારા માટે જ ત્યાં ઊભા છે, બરાબર? બે ધડક પૂછી લેવાનું, સાહેબ મને આમાં સમજણ પડતી નથી, આમાં શું કરવાનું? એટલે તમને ક્લિક કરીને બતાવશે. ક્લિક કરીને એટલે તમને ટીક નહીં કરી દેવો, એટલે તમને બતાવશે કે આવી રીતે તમારે આની અંદર ક્લિક કરવાનું છે, બરાબર? બાકી તમને બીજું કઈ પ્રશ્નની અંદર નહીં સમજાવ સમજણ પડતી હોય તો નહીં સમજાવે, ક્લિક એવી તમને નહીં કરી દે, બરાબર? પછી પ્રેક્ટિસ માટે મંડળની વેબસાઇટ પર એક ટેસ્ટ છે. આ ટેસ્ટની અંદર મિત્રો એટલા બધા પ્રશ્નો નથી. આપણે ટેસ્ટની પ્રેક્ટિસ માટે તમને ત્રણ પેપર આપીએ છીએ. કાલથી જ ત્રણ પેપર તમને પ્રેક્ટિસ માટે ઓનલાઈન આપું છું, બરાબર? આપણું જે ઓનલાઈન ગ્રુપ છે એની અંદર તમને મળી જશે કાલથી જ તે. પછી પ્રવેશ માટે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, લાયસન્સ, પાન કાર્ડ એટલું જ અવેલેબલ છે, ધ્યાન રાખજો. કેટલું આ છે? આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ ને લાયસન્સ. પછી મિત્રો તમે કદાચ તમે ક્યાંક જોબ કરતા હોય ને એનું આઈડેન્ટિટી કાર્ડ લઈને જાશો ચાલશે નહીં. આટલી વસ્તુ ફરજિયાત લઈ જવાની છે. લહિયા માટેની રૂબરૂ કોન્ટેક્ટ કરવો. જો લહિયાની સુવિધા જોતી હોય, કાંઈ કારણોસર ખામી હોય તો આ અગાઉ તમારે કોન્ટેક્ટ કરવાનો, અત્યારે તો કોન્ટેક્ટ થઈ ગયો હશે, બરાબર? પછી પરીક્ષા કેન્દ્રમાં કમરપટ્ટો, પાકીટ, ધાતુની કોઈ વસ્તુની પરવાનગી નથી. અમુક વિદ્યાર્થી તો મિત્રો આમ છે ને, હું એમ કહું કે હીરો તો સારો, એવા તૈયાર થઈને જાશે, બરાબર? વરાજો બનેલા હોય ને વરરાજા, એવા આમ બેટ બેટ લગાવીને આમ સુગંધ બુગંધ આમ અત્તર બત્તર લગાવીને જાશે. એવું અત્તર લગાવો તો વાંધો નથી, પણ બેલ્ટ કાઢીને જાજો, અહીંયા બેલ્ટ ને અલાઉડ નથી. પાકીટ, પાકીટમાં પૈસા હોય છૂટા રાખજો, બાકી પાકીટ અલાઉ નથી ત્યાં, બરાબર? ધાતુની હાથમાં આપણે કઈ લક્કી બક્કી પહેરતા હોય, પહોંચી પહેરતા હોય તો ઘરે મૂકીને જવાનું એક દિવસ પૂરતું, આવું કઈ ત્યાં અલાઉ નથી. પછી સાદી પેન અને પારદર્શક બોટલ સિવાય કશું સાથે લઈ જવાનું નથી. સાદી પેન બે રૂપિયા વાળી આપણે પેન લઈ જાવ તો ચાલે, બરાબર? આપણે શૂન્ય વીસ પચીસ પચાસ વાળી પેન કરવી, અને સાદી પેન એટલે દસ થી બે થી દસ વાળી બહુ થઈ ગઈ, અને સાદી પેન કહેવાય. બોટલ લઈ જવાની પરવાનગી છે પાણી પીવા માટે, પાણીની પણ પારદર્શક, આ આજુબાજુ બધું દેખાવું જોઈએ એવી બોટલ તમે લઈ શકો છો. એ છતાં મિત્રો આની અંદર તમે જુઓ ને તો ત્યાં બધી વ્યવસ્થા તો કરેલી જ છે પીવાના પાણીની બધી. પછી મેનો બેન બેનો છે ને, બેનો આ બહુ શોખીન હોય મહેંદી લગાવવાના, જાણે એમના કોઈના લગ્ન હોય એવી મહેંદી લગાવીને જશે તો લગાવીને જતા નહીં, ફિંગરપ્રિન્ટ નહીં આવે ને તો એમના રિજેક્ટ થઈ જશો, બરાબર? અહીંયા કારણ કે ફિંગર લેવાની હોય છે, એને કોઈ પણ એવા પદાર્થ બીજા લગાવવાના નથી. માર્ગદર્શન જે છે એના માટેનો જુઓ અહીંયા હેલ્પલાઇન નંબર આપેલો છે અને તમારા કોલ લેટરની અંદર પણ આપેલો છે, તો એની અંદર કોન્ટેક્ટ કરી લેવાનો.
હવે મિત્રો આપણું શરૂ થાય છે રણ સંગ્રામ. આ વિડીયો એકવાર જોઈને રણ સંગ્રામમાં જાજો, એમ નામ જીતી જાશો તમે. અત્યારથી જે હારી ગયા છો ને આગળ તમે છે ને આમ જુસ્સામાં આવી જાશો, બરાબર? ખાસ પહેલા ધ્યાન આપો, બધા જ પ્રશ્નો ફરજિયાત ટીક કરવા. એટલું તો મિત્રો કરજો, બધા પ્રશ્નો ફરજિયાત ટીક તો કરી જ દેવાના છે, બરાબર? આવડે કે નો આવડે, પહેલા આવડે એમાં પહોંચી જવાનું, પછી પહેલેથી ફીટફટ ટીક ના કર્યા કરતા જે આવડે એમાં પહેલા પહોંચી જવાનું, ફટાફટ ટીક કરી નાખો જે આવડે છે એમાં, બરાબર? પછી મિત્રો જે તમે જુઓ તો જે જવાબ તમને વધારે વિશ્વાસ લાગે કે આની અંદર તમને એવું લાગે કે બે જવાબ આપણે ચાર માંથી બે માંથી આ એક આવે છે, બરાબર? ઓપ્શન એ અથવા બી આવે છે, ડી અને સી તો નથી જ આવતા, તો વિશ્વાસ તમને વધારે લાગે ને કે ભાઈ આની અંદર આ જવાબ આવશે. અથવા તો ચાલો હું કહું કે તમારે ચાર ઓપ્શન ની અંદર તમને એક જ એવું લાગે કે સાહેબ આ હોવો જોઈએ, આ જ હોવો જોઈએ, મન કે કે આ હોવો જોઈએ, એને ટીક કરી દેવાનો, બરાબર? ચાર માંથી આપણે ટીક કરવા તો ફરજિયાત જ છે, છોડવાનું નહીં. તમને ફૂલ મન કહેતું હોય, તમારું મન કે કે આમાં જવાબ આવશે, એને ટીક કરી દેવાનું, બરાબર? અને જો પછી મેં બે કીધું, બે આવતા હોય, તમને ખ્યાલ હોય કે ભાઈ આ બે માંથી એક જ જવાબ આવે તો બે માં એક જ કરજો, પછી એમાં અઠ્ઠે ગઠ્ઠે બીજું ન કરાય મિત્રો. આ તો તમે સમજી શકો. તમને ખ્યાલ છે કે આ બે માં એક આવે, ફરજિયાત એને અટેન્ડ કરવાનો, ફરજિયાત, બરાબર? અને એ બે માં એક જ સાચો પડે. એટલે હું એમ કહું કે આવા પ્રશ્નો તમે કરો ને તો આખા પેપરની અંદર આઠ પ્રશ્ન કર્યા હોય ને, આઠ માંથી ચાર પ્રશ્ન તમારા સાચા પડી જાય ને કામ થઈ જશે, બરાબર? કેટલા? આઠ માંથી ચાર સાચા પડી જાય તો કામ થઈ જશે. તમારા ગયા કેટલા તમે વિચાર કરી લેજો. પછી જે જવાબમાં બે માંથી એક જવાબ આવતો હોય તે તેવું લાગતું હોય એ મેં તમને સમજાવી દીધું. આવડતા પ્રશ્નો પહેલા ફટાફટ ટીક કરી દેવા. ગણિત રીઝનિંગ હંમેશા પાછળ રાખજો. મારી નમ્ર વિનંતી છે તમને, મેં ઘણા વિદ્યાર્થીને જોયા છે, મોઢે થાય એવું ગણિત પાછું છોડવાનું નથી હો. ગણિત રીઝનિંગ મોઢે થાય ફટાફટ. માનો કે તમને આવું આપ્યું હોય કે ભાઈ એક ત્રણ પાંચ સાત, તો પછી શું આવે? એટલે પછી નવ જ આવે. અને અવિભાજ્ય સંખ્યા આપી હોય તો પછી તેર જ જવાબ આવે, નવ નો આપ્યું હોય તો તેર આવે, બરાબર? તો આવું જે આમાં કઈ પેન ઉઠાવવાની જરૂર નથી, એવા એવા મૂકતા નહીં, એવા તો ફટોફટ કર્યા જ જવાનું. પણ જેમાં પેન ઉઠાવવી પડે એ તમે પાછળ રાખજો. શું કામ? પહેલી વાર તમે ગણ્યો ને જવાબ નો આવ્યો, બીજી વાર ગણ્યો ને જવાબ નો આવ્યો, ત્રીજી વાર જવાબ આવી ગયો ત્યાં તમારી બે ત્રણ પાંચ મિનિટ ખાઈ જશે. એટલે આવા દાખલા પાછળ રાખવાના. પછી યાદ ન આવતા જવાબ એકવાર બધા જ આવડતા જે હોય પછી લેવાના છે. શું કરવાનું છે? બધા જવાબ આપ્યા પછી, માનો કે તમને એવું ચાલુ પરીક્ષામાં યાદ ના આવે, તમને જવાબ ખ્યાલ છે પણ અત્યારે યાદ નથી આવતો, છોડી દો અને આગળ જતા રહ્યો, આગળ જતા રહ્યો અને પછી છેલ્લે એનો પાછો વારો લેવાનો છે, ત્યારે તમને યાદ ઓટોમેટિક આવી જશે. એ ત્યારે ઓટોમેટિક યાદ આવી ગયો હશે. પરીક્ષામાં જવાબ ના આવડે તો ચિંતા કરવાની જરૂર નથી, તે પ્રશ્ન છોડીને તમારે આગળ જતું રહેવાનું છે, બરાબર? બસ મિત્રો, હવે તમે શાંતિથી સાંભળો. હવે હવે તમારા પ્રશ્નો શરૂ થાય. હવે આઠ તારીખે પેપર છે, નવ તારીખે પેપર છે, હજી આ બાકી રહી ગયું, કશું બાકી નથી રહી ગયું, કશું બાકી નથી રહી ગયું. તમારું માન છે ને માઇન્ડ એ ઠેકાણે નથી ને એને ઠેકાણે કરો એ બાકી રહી ગયું છે. ખાલી તમારું મગજ ખાલી ચિંતા મુક્ત કરો એ બાકી રહી ગયું, શું કહું છું તમને, બરાબર? તો કશું કરવાની જરૂર નથી મિત્રો. પાસ થવું છે કે ના પાસ? મને માત્ર તમે જવાબ આપો. ચાલો, પાસ થવું કે ના પાસ? તમારે તમારી પાસેથી માત્ર એટલો જ જવાબ માંગુ છું, તમારે પાસ થવું કે ના પાસ થવું? તો કોઈ એમ કહેશે કે મારે નાપાસ થવું? ના. બીજું તમને મિત્રો કહું કે હું જ જવાબ આપી દઉં, મારે પાસ થવું. બધાના એક જ પ્રશ્નનો જવાબ હશે, પાસ થવું કે નાપાસ? મારે પાસ થવું. બસ તમે બધા પાસ થવાના છો, બધા એ બધા જે મહેનત કરી છે પાસ થવાના છો. અહીંયા રણસિંગા હવે વાગવાની તૈયારી છે. આઠ તારીખે રણસિંગા શરૂ થઈ જશે અને સત્યાવીસ તારીખ સુધી રણસિંગા વાગવાના છે. કોના માટે વાગે છે રણસિંગા? દુદુંબી તમારા માટે વાગે છે, બરાબર? બીજું મિત્રો કે હું નાપાસ નહીં થાવ તો, અથવા એટલે નાપાસ નહીં થાવ તો હું હું પાસ નહીં થાવ તો, નાપાસ તો ક્યાં થાવું છે આપણે, બરાબર? નકર તો દાંડિયા દેવાઈ જાય. હું પાસ નહીં થાવ તો, એલા ભાઈ તમે શું કામ આવું વિચારો છો? મેં કીધું એમ બબ્બે ત્રણ ત્રણ ચાર ચાર વર્ષથી મહેનત કરો, હું પાસ નહીં થાવ તો આટલા માટે તમે મહેનત કરીશ. અને હું એમ કહું તમે કદાચ નાપાસ થયા, હાલો હજી તો તમે હજી રણસંગ્રામમાં નથી ગયા, તમે હાર સ્વીકારી લીધી છે. હાર શું કામ સ્વીકારો છો મારા ભાઈ? પાસ જ થવાનું છે આ વખતે, હિંમત રાખો, પાસ જ થવાનું છે. બતાવી દેવાનું છે ગામને કે જો હવે વાઘ નીકળ્યો, સિંહ નીકળ્યો, બરાબર? અને મિત્રો તમે નાપાસ થાવ, ચાલો બરાબર, તમે પ્રયત્ન તો કરવા જતા નથી ને એમનામ સ્વીકારી લ્યો છો. કદાચ તમે નાપાસ છો, તમે કલેક્ટર છો, તમે કોઈ મિનિસ્ટર છો, આરએફઓ છો, ડીએફઓ છો, તમે નાપાસ થશો તમારે શું ફેર પડશે? તમારે રણ સંગ્રામ જીતવાનો છે. અહીંયા તમે એવું પહેલેથી જ વિચારી લ્યો છો કે હું નાપાસ થાવ તો તમે નાપાસ જ થવાના છો. પહેલેથી જ વિચારવાનું નથી, સ્વીકારવાનું જ નથી. હું આ વખતે પાસ જ છું, હું નાપાસ થવાનો નથી કોઈ કાળે, બરાબર? બીજું મિત્રો, પેપર અઘરું હશે તો આવા પ્રશ્નો, પેપર અઘરું હશે તો પણ પેપર અઘરું હોય જ ને તમારા માટે હશે. તમારે એક માટે પેપર અઘરું છે, બધા વિદ્યાર્થી માટે પેપર અઘરું છે. સાડી ત્રણ લાખ વિદ્યાર્થી પેપર દેવાના છે, બધા માટે અઘરું હશે. તમારા એક માટે અઘરું નથી, બધા માટે અઘરું છે. બધાનું થશે ને તમારું થશે. એટલે આને તો ચોકડી જ મારી દેજો, મેં પેપર અઘરું હશે તો બધાના પેપર અઘરા જ હશે, તમારા હશે તો, બરાબર? ગઈ તમે તલાટી મંત્રીની જોઈ લેજો ક્યાં એનું આ મેરિટ અટકું છે, તો કેમ બધા માટે અઘરું હતું, નકર નો નેવું અટકે. એટલે બધા માટે સેમ હશે.
પહેલા દિવસે એક્ઝામ છે, કેવું હશે પેપર? મેં પહેલા જ વાત કરી દીધી ને, પહેલા આઠ તારીખે જ એક્ઝામ છે, કેવું પેપર હશે ભાઈ, કેવું હશે પેપર? પેપર જે તમે વાંચ્યું ને એમાં લીધે આવવાનું છે. તમને અભ્યાસક્રમ આપ્યો, તમને આટલું આટલું શીખવવી છીએ, તમને ટ્રીકો આપીએ છીએ, રાત દિવસ તમારે એની માથાકૂટ કરીએ છીએ, તમે રાત દિવસ માથાકૂટ કરો છો, તમારી ટેસ્ટો લઈએ છીએ, આમ આટલા આટલા વિડીયો તમને બનાવીને આપી છીએ. હવે જો તમે એમ કહેતા હોય પેપર અઘરું હશે તો બરાબર, અથવા તો એમ કે ભાઈ પહેલા દિવસે એક્ઝામ છે કેવું પેપર હશે, ભાઈ તમે વાંચવું એ જ પેપર આવે છે, તમને શીખવું એ જ પેપર આવવાનું છે, બરાબર? અભ્યાસક્રમ આપ્યો એ જ આવવાનું છે. પછી હું બધાની પહેલા સારા માર્ક્સ લઈ આવું. એક જ સવાલ, મારું પહેલું પેપર છે, બધાની પહેલા સારા માર્ક્સ લઈ આવવા છે, બરાબર? બધાની પહેલા પેપર મારું છે ને બધાથી સારા માર્ક્સ લઈ આવો, મેરિટમાં તો મારું નામ હોવું જોઈએ, એવું જ વિચારવાનું. શું મેરિટમાં તો આપણું નામ હોવું જોઈએ ભાઈ. પછી મિત્રો બીજું મારું કહેવું છે કે ભાઈ તમે બે ત્રણ વર્ષથી મહેનત સતત કરો છો, શું કામ કરીશ તમે મહેનત? આ બે ત્રણ વર્ષથી તમે શું કામ વાંચ્યું, ટેસ્ટો આપી, પૈસા બગાડ્યા, ટ્યુશન ક્લાસીસ કર્યા, શું કામ કર્યા છે? નાપાસ થવા કર્યા છે? આને ચોકડી મારી દો, નાપાસ થવાનું જ નથી. આપણે શું કામ નાપાસ થવું? ગામ નાપાસ થાય પેલા માણસો, આપણે શું કામ નાપાસ થવું? બરાબર? ત્યારબાદ તમે પાસ થશો કે નહીં તેની ચિંતા માત્ર તમારા મા બાપને હશે, બરાબર? આ ગામને કોઈને ચિંતા નહીં હોય, ગામને એમાં જ રસ હશે કે તમે ફેલ થાવ, બરાબર? અને સારા સારા વ્યક્તિ જે પાસ થયા છે ને તમે વિચારે એને સહેજ તમે આમ એના વિચાર પૂછી લેજો અમે શું કરતા હતા એ. અને બીજું તમે એને પૂછો કે તમારા વિરોધી કોઈ હતા ચિંતાઓ તમારી વિચ્છે કરવા વાળા ને તમને ફેલ થાવ એમાં એને બહુ અનુભવ હોય કે ફેલ થાય ને એમાં આપણા રસ કોને હતો હોય, બરાબર? અને આપણે પાસ થાય ને એમાં કોનો કોને રસ હતો ને એને બહુ ખબર હોય, બરાબર? એટલે એને સહેજ પૂછી લેજો. પછી મિત્રો ખાસ તો એક વસ્તુ છે કે તમારા મા બાપ હશે ને એને તો ચિંતા હશે જ, મારો છોકરો કંઈક નોકરીએ લાગી જાય, સારી નોકરીએ લાગી જાય, એને ખુદને એકને ચિંતા હશે, બાકી આખા ગામને ચિંતા તો હશે જ. આ લાગી જાય ને એની ચિંતા હશે, તમે લાગી જશો ને એની આખા ગામને ચિંતા હશે, કારણ કે ખબર છે કે જો મારો બેટો લાગી ગયો ને તો આ પૈસાનો હોકારો દેવાનો નથી. આજે માવો સાથે ખવડાવે છે ને પછી આપણને જવાબ એ દેવાનો નથી, એને ખબર જ છે. એટલે એવા વ્યક્તિને ચિંતા હશે, પણ તમે ન લાગી જાવ ને એની ચિંતા હશે, એટલે એનાથી આગા વયા જાજો, બરાબર? પછી તમારું હિત ન ચાહનાર વ્યક્તિથી હંમેશા માટે દૂર રહો. આ મેં તમને કહી દીધું. તમારા મિત્રો જ આવા હશે નહીં, કાકા કાકી સગાવાલા જેના સાથે નહીં ભળતું હોય ને એ બધા આવા હશે, તો એનાથી નાપાસ આપણે થવાના કોઈ સંભવ જ નથી, આપણે દૂર જતું રહેવાનું, બરાબર? પછી માતા પિતા પાસે આશીર્વાદ દુઆ માંગો. હવે માતા પિતાને જ ચિંતા હોય ને, બીજાને શું પડી છે આપણી? તો એના પાસે આપણે રહેવાનું છે, એની આગળ દુઆ માંગવાની છે કે આ વખતે તો આપણે પાસ જ થઈ જવું છે. ને તમારા કુળ દેવતા દેવતી જે કાંઈ દેવતા છે, દેવી છે, એના દર્શન કરી લેવાના. પછી ત્યાં જે તમારે માંગવું હોય ને માગજો. જીવતા માણસ આગળ માંગવું ને, જીવતા માણસ આગળ, એના કરતા મૃત માણસ આગળ માંગવું બહુ સારું. મૃત માણસ તમને અંદરથી જાણી જાય, જીવતા માણસ તો તમારી ગાણી કરી નાખશે, બરાબર? જીવતા માણસ આગળ તમારે માંગવું હોય તો માત્ર તમારા મા બાપ પાસે અને તમારા જે હિત ચાહનાર વ્યક્તિ છે એની આગળ માંગજો, બાકી કોઈ આગળ કઈ માંગતા નહીં, બરાબર? અને મિત્રો જો પાસ થઈને આવશો ને તો વ્યક્તિઓ ધુમાડા કાઢતા હશે પછી, બરાબર? સારા માર્ક્સ આવી ગયા ને પછી જો એ ધુમાડા નીકળતા હોય ને પછી ઓલા ધુમાડા સામે એકેય નહીં આવે, બરાબર? એટલા માટે કહું છું. અને માત્ર એક જ તમારે શાંત મગજ અત્યારે રાખવાનું છે, બીજું કશું કરવાનું નથી. અત્યારે મગજ એકદમ શાંત કરી અને વાંચવા જે છે, અત્યારે એટલું બધું વાંચવાનો સમય નથી. બે ત્રણ વર્ષથી તમે મહેનત કરો છો, તમને આવડે જ છે, તો પછી હવે એવું બધું કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. માત્ર હવે રણસિંગા સાંભળ્યા કરો. અને આઠ તારીખે શરૂઆત થવાની છે યુદ્ધની, અને આ યુદ્ધ છે એ સત્યાવીસ તારીખ સુધી ચાલશે અને જીતીને આવવાનું છે, હારીને આવવાનું નથી, માય કાંગલા થઈને આવવાનું નથી. એક યોદ્ધા તરીકે જઈએ છીએ તો શૂરવીર થઈને આપણે આવવાનું છે, જીતીને આવવાનું છે, બરાબર? તો મિત્રો અહીં સુધી આજે આપણે રાખીએ છીએ, આવતા લેક્ચરની અંદર હવે મળીશું. મારે તમને માત્ર એટલી માહિતી આપવી હતી એટલે આજે મળ્યા છીએ.